પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ નારાજ છે. ગુજરાતભરમાં આવેદન અપાઈ રહ્યું છે. આજે Ahmedabad માં ક્ષત્રિય સમાજ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે. જે ક્ષત્રિય સમાજના લોકો છે તે અહીંયા ભેગા થયા છે. આપણે લોકો સાથે જાણવાની કોશિશ પણ કરીશું. બેન, શું કહેશો, કઈ રીતની તમારી માંગ છે?
વ્યક્તિગત સંસ્થાનું નામ
બિલકુલ, અમારા ક્ષત્રિય સમાજ માટે અમે કહીએ છીએ જે બે સમાજ જે તમે અમારા પ્રમુખ સાહેબ બધા વાત કરો, વાંધો નહીં.
વાત કરવા જઈએ તો જે રીતે મહિલાઓ હોય કે અલગ અલગ સંસ્થાના જે પ્રમુખો છે તેને Ahmedabadના ક્ષત્રિય સમાજ દ્વારા જે નિવેદનો છે, નિવેદનો આપવામાં આવી રહ્યા છે અને લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. શું કહેશો, કઈ રીતનો વિરોધ છે આજે અને શું માંગણી છે તમારી?
અમારો એક જ વિરોધ છે કે રૂપાલા એ જે નિવેદન આપ્યું છે ક્ષત્રિય સમાજ માટે, એને ટિકિટથી બાદ કરે.
ખાસ કરીને વાત કરવામાં આવે, ગોંડલમાં એવું કહેવાય છે, ગોંડલમાં સભા થઈ હતી અને સમાધાન થયું છે એવી પણ વાતો વહેતી થઈ છે. શું કહેશો એના?
કોઈને એ ભાજપાનું જ સમાધાન હતું, ક્ષત્રિય સમાજનું સમાધાન હતું જ નહીં. એટલે અમે એ સમાધાનને સ્વીકારતા જ નથી. અમે એનો ઉગ્ર આંદોલન કરીશું.
ઉગ્ર આંદોલન કરવાની વાત થઈ છે. બીજા એક ભાઈ છે જે નવયુવાન છે, શું કહેશો, જે રીતે પરસોત્તમ રૂપાલાનું નિવેદન આવ્યું છે એ પછી ગુજરાતભરના ક્ષત્રિયો રોષે ભરાયા છે, કેવી રણનીતિ રહેશે, શું માંગ હશે?
અમારી એક જ રણનીતિ રહેશે, જ્યાં સુધી એમની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમે ચૂંટણીનો પૂરેપૂરો બહિષ્કાર કરવાનો પ્રયત્ન કરીશું.
ખાસ કરીને રાજકોટ હોય, ભાવનગર હોય, સુરેન્દ્રનગર હોય, ગુજરાતભરના ક્ષત્રિયો ભેગા થઈને આવેદન આપી રહ્યું છે. ખાસ કરીને Ahmedabad ની વાત કરીએ, Ahmedabadના ક્ષત્રિયો દ્વારા શું કરવામાં આવશે અને આગળની રણનીતિ શું હશે?
અત્યારે અમે રણનીતિ વિશે ચર્ચા નહીં કરી શકીએ, પણ અમે બને જ્યાં સુધી ભાજપ સરકારને હાલમાં ટાઈમ આપીએ છીએ કે તમે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરી દો અને એમના સ્થાને બીજા કોઈના ટિકિટ આપી દો. જો એમની ટિકિટ રદ નહીં થાય તો અમે ચૂંટણીનો પૂરેપૂરો બહિષ્કાર કરીશું, વોટિંગનો પણ બહિષ્કાર કરીશું. અમે પૂરી તૈયારીઓમાં છીએ.
ચૂંટણીનો બહિષ્કાર કરવાની વાત થઈ રહી છે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજના લોકો છે અહીંયા ભેગા થયા છે અને જે રીતે વિરોધ પ્રદર્શન છે, આજે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે. એટલે ખાસ કરીને વાત કરવામાં આવે, લોકોની એક જ માંગ છે, જ્યારે પરસોત્તમ રૂપાલા છે, રૂપાલાની જે ટિકિટ છે તે ટિકિટ રદ કરવામાં આવે. બીજા એક ભાઈ છે, શું કહેશો, શું નામ છે તમારું, કેવી માંગ સાથે જ કલેક્ટરને આવેદન આપશો, આગળની કઈ રીતની કાર્યવાહી?
મારું નામ ગૌરવસિંહ સોલંકી, રાજપૂત વિદ્યાસભા યુવા સંગઠન મંત્રી. અને અમારી એક જ માંગ છે, અત્યારે Ahmedabad ની સમગ્ર રાજપૂત સંસ્થાઓ પોતાના લેટર પેડ ઉપર આવેદનપત્ર લઈને આવેલી છે અને મારી માત્ર ને માત્ર માંગ એક જ છે કે રૂપાલા સાહેબે જે અભદ્ર ટિપ્પણી રાજપૂત સમાજ ઉપર કરી છે તેને એ આવેદનપત્ર પાછું આવેદન આપી અને એની ઉમેદવારી રદ કરાવવાની છે અને ચૂંટણી કમિશનને બી આજે અમે રજૂઆત કરવાના છીએ.
ખાસ કરીને કહેવાય રહ્યું છે, ગોંડલની જે સભા થઈ છે તેમાં સમાધાન થયું છે ક્ષત્રિયો વચ્ચે. શું છે સમગ્ર મામલો? બે ફાટા પડી ગયા છે છે, શું કહેવા માંગશો આપ?
નહીં, એ માત્ર ને માત્ર એ તો રાજકીય સંમેલન હતું અને એમાં એ પણ રાજપૂત સંસ્થાના કોઈ પણ હોદ્દેદાર ત્યાં હાજર નહોતા. એમાં માત્ર ને માત્ર રાજકીય રાજપૂત જે હતા કે જે હોદ્દેદાર, જે એક્સ એમએલએ છે, ચાલુ સંસદ, એ લોકો જ હતા. રાજપૂત સંસ્થાની કોઈ પણ સંસ્થાના હોદ્દેદારને ત્યાં બોલાવવામાં આવ્યા નહોતા, એટલે એ અમને માન્ય નથી.
શું માંગ છે? ક્યારે જ આ વિરોધ છે અટકશે? શું કહેવું છે તમારું કે ખાસ કરીને બીજેપી દ્વારા હજી સુધી કોઈ સ્ટેટમેન્ટ નથી અપાયું રૂપાલાને હટાવવા માટે, એટલે શું માંગ છે તમારી?
બસ માંગ એક જ છે, માત્ર ને માત્ર એમની ટિકિટ રદ કરી અને કોઈ પણ સમાજના અન્ય સમાજને ઉમેદવાર આપે તો રાજપૂત સમાજ ખભે ખભો મિલાવીને એને ટેકો આપવાના છે. બાકી અમારી માંગ એક જ રહેવાની છે, એમાં સમાધાનનો કોઈ સ્કોપ જ નથી.
જે માંગ છે તે માંગને લઈને જે ક્ષત્રિય સમાજના લોકો છે તે અડગ છે. અને ખાસ કરીને વાત કરો, શું નામ છે, ક્યાંથી આવો છો ને શું માંગ સાથે આજે આવેદન આપ્યું?
બસ રૂપાલા સાહેબને કે ટિકિટ કેન્સલ કરવાની માંગ છે અમારી.
ટિકિટ કેન્સલ કરવાની માંગ છે. શું કહેશો, જે રીતે અલગ અલગ જિલ્લાઓમાં આવેદન અપાઈ રહ્યા છે, પરંતુ ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે રાજપૂત સમાજમાં બે ફાટા પડી ગયા છે, કેમ કે ગોંડલમાં સમાધાન થઈ ગયું તેવી વાતો થઈ રહી છે, શું છે સમગ્ર મામલો?
રાજપૂત સમાજમાં કોઈ બે ફાટા નથી, રાજપૂત સમાજ એક જ છે. લોકશાહીમાં સંવાદની પ્રક્રિયા ચાલુ હોય એટલે પાર્ટીએ એમને કોઈ જવાબદારી સોંપી હોય, આપે વાત કરી એમ, તો એમને પ્રયત્ન કર્યો હોય. બાકી ક્ષત્રિય સમાજ આખો એક જ છે અને જ્યાં સુધી રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે.
ખાસ કરીને વાત કરવામાં આવે, બીજેપી હાઈકમાન્ડમાંથી હજી સુધી કોઈ ઓર્ડર નથી આપ્યો કે કશું ધ્યાન નથી લેવાયું કે આ નિવેદન વિશે રૂપાલાને કોઈ ઠપકો પણ નથી આપવામાં આવ્યો, શું કહેશો આપ?
અમે વિચારવાના એ જ મુદ્દા છે કે સંપૂર્ણ રીતે સમગ્ર ભારતનો ક્ષત્રિય સમાજ, ગુજરાતનો ક્ષત્રિય સમાજ આક્રોશિત છે, એટલા માટે આ મુદ્દો જ્યાં સુધી નહીં પતે ત્યાં સુધી ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલુ રહેશે.
આ મુદ્દો ન્યાય પતે ત્યાં સુધી ક્ષત્રિય સમાજનું આંદોલન છે તે જારી રહેશે. શું કહેશો બાપુ, કઈ રીતને આખો વિરોધ હશે અને કલેક્ટરને આવેદન આપવાના હશે, શું માંગો સાથે આજ ઉતર?
આજે સમસ્ત રાજપૂત સમાજ દ્વારા Ahmedabad ના તમામ સંસ્થાઓ અને સંકલન સમિતિ સાથે મળી અને આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આવેદનપત્રમાં આપવામાં આવી રહ્યું છે.
જે રીતે વાત કરવામાં આવે, જે આવેદન છે તે આપવામાં આવ્યું છે, મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો છે તે અહીંયા ભેગા થયા છે અને ખાસ કરીને જે પોલીસ બંદોબસ્ત છે તે કલેક્ટર કચેરી ખાતે તે પણ અહીંયા લગાવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે, જે મહિલાઓ છે તે મહિલાઓ પણ અહીંયા વિરોધમાં છે. એટલે ખાસ કરી લોકોનું અને જે ક્ષત્રિય સમાજનું કહેવું છે કે જે રીતે વાત કરવામાં આવે, જ્યાં સુધી રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થાય ત્યાં સુધી આ જે વિરોધ છે તે વિરોધ યથાવત રહેવાનો છે. એટલે ખાસ કરીને લોકો જે રીતે બેનર જોઈ રહ્યા છો, રૂપાલાની ટિકિટ જે કેન્સલ થાય તેવી જ માંગ સાથે તેઓ આજે અહીંયા આવેદન આપવાના છે અને લોકોમાં એક ભારે આક્રોશ છે તે પણ અહીં જોવા મળી રહ્યું છે. રાજપૂત સમાજની વાત કરવામાં આવે, સમગ્ર Gujarat માં રાજપૂત સમાજ દ્વારા જે આવેદન છે તે આવેદન આપવામાં આવ્યું છે અને લોકોને દ્વારા શું કહેશો, ક્યાંથી આવો છો, તમારું શું નામ છે અને શું નામ છે, ક્યાંથી આવો છો અને કઈ રીતે આજનું વિરોધ પ્રદર્શન થવાનું છે?
વિરોધ પ્રદર્શન અમારો કોઈ વ્યક્તિગત, આમાં કંઈ રાજકીય કે ભાજપને તકલીફ પડે એવું કે કોઈ પાર્ટીને તકલીફ પડે, મોદી સાહેબને તકલીફ પડે એવો વિરોધ અમારો બિલકુલ નથી. ફક્ત ને ફક્ત અમારો એટલો જ વિરોધ છે, એક જ વ્યક્તિ પર વિરોધ છે અમારો. જે વ્યક્તિએ આજે સમાજની સંસ્કૃતિ પર ઘા નાખ્યો છે એ જ પુરુષોત્તમ રૂપાલા પર જ અમારે વિરોધ છે. એક જ વિરોધ છે કે એને ટિકિટ ન મળવી જોઈએ, એ રાજકોટની સીટ પર હટી જાય. બસ આ જ મુદ્દા પર અમારી આના આવેદનપત્ર અમે એ જ આપી રહ્યા છે.
પરસોત્તમ રૂપાલા કહે છે કે મેં માફી માંગી લીધી, ક્ષત્રિય ધર્મ પ્રમાણે મને માફ બી કરી દીધો છે, એવું નિવેદન કાલે જ આવ્યું છે. શું કહેશો?
એ કોની પાસે માફી માંગી?
ગોંડલ જે સભા થઈ રહી છે, આ
ગોંડલ સભા થઈ છે એ ઓનલી ફોર ભાજપ કાર્યકર્તાઓ, એમના જે મળતિયાઓની થઈ છે. એમાં કોઈ આ 90 સંસ્થાના સમાજનો પ્રતિનિધિ, એક પણ પ્રતિનિધિ ત્યાં હાજર હતો નહીં. એટલે એ વસ્તુ તદ્દન ખોટી છે. કોઈ સમાધાન થયેલું જ નથી. સમાધાન થયેલું હતું અત્યારે એ પછી તો જેટલું ઉગ્ર વાતાવરણ થઈ રહ્યું છે તો થાત જ નહીં ને.
સૌથી મોટી વાત છે કે બીજેપીના હાઈકમાન્ડ છે તેમાંથી હજી પણ કોઈ નિવેદન નથી આવ્યું. આ નિવેદન જે પરસોત્તમ રૂપાલાએ કર્યું એ પછી કોઈ નિવેદન નથી આવ્યું, કઈ રીતે જોવું?
એ હવે જો પાર્ટીએ વિચારવાનું છે, એ નિવેદન એમને લેવાના જ, કારણ કે એમને જોવાનું છે કે આમાં પાર્ટીને નુકસાન થવાનું 100% છે. એટલે એ હાઈકમાન્ડે વિચારવાનું કે આ લોકોને રાજપૂત સમાજને કેવી રીતે આ મુદ્દો સોલ્વ આપણે કરવો. કે અમે તો કહી શકીએ નહીં કે તમે આમાં પડો કે ન પડો. આજનું ઉગ્ર વાતાવરણ, આજનું ભડકા જોઈને એમને જ નિર્ણય લેવો પડે.
પરંતુ છેલ્લી વાત એવું કહું કે જે ટિકિટ જે કેન્સલ નહીં થાય તો કઈ રીતે આગળની રણનીતિ હશે સમગ્ર રાજપૂત?
નહીં, અમારા જે સમાજ બધા ભેગા થઈ અને વડીલો બધા જે લગભગ 90 સંસ્થાઓ છે અમારી, એના નેતાઓ જે આગળ વ્યૂ નડશે એ પ્રમાણે કાર્યવાહી બધી થશે.
જે રીતે એક જ માંગ હાલ ક્ષત્રિયો કરી રહ્યા છે, જે પ્રમાણે એક જ માંગ છે કે જે લોકો છે તે ક્ષત્રિય સમાજ હાલ જે રીતે વિરોધ કર્યો છે, ક્ષત્રિય સમાજ કા એકી બુલંદ નારા બાયોકેટ રૂપાલા, એટલે ખાસ કરીને લોકોમાં એક નારાજગી વ્યક્ત કરી છે. કઈ રીતે જોવો છો આખો જે નિવેદન આપ્યું છે? એક નિવેદન આપ્યા જે એક સમાજમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ નિવેદન આપ્યું અને જે ક્ષત્રિય ગોંડલ એક સભા થઈ હતી ત્યારે દલિતો પણ એ નિવેદનમાં નારાજ થયા હતા કે મારા કોઈ આજે પ્રોગ્રામ હતો એ કોઈ કામનો નહોતો, તો બંને સમાજને કંઈક દુઃખ થયું છે. કઈ રીતે જોવો છો આખી વોટની રાજનીતિ જોવો છો તમે?
અમારે કોઈ બી સમાજની સાથે કોઈ વેર નથી. અમારે જે બહેન બેટીની માટે અપશબ્દ કોઈ બોલે તો જેને જે લોકોને અમે જે પાળ્યા, અમે સિર આપીને જે અમારે પેત્રો કે પાળ્યા, એ લોકો આજે કહે કે આવું કર્યું અમે, એને માટે તમે અમારી રક્ષા કરી, અમે તમારે એને માટે રક્ષા કરેલી. આજે બી છે અમારે પાર્ટી છે, પણ સમાજ એનાથી પહેલા છે અને પહેલા બી શીરો આપ્યા છે અને વરી આપીશું. નહીં તો સમજીને ચાલે બધી જાતો, અમારા માટે બધી જાતો સનાતન ધર્મ અમારા મોટી વાત છે.
ખાસ જે રૂપાલાએ જે નિવેદન આપ્યું છે, જે આખું
એને મૂર્ખતા કરી, ઉંમર એની પૂરી થઈ ગઈ, એ વાત ધ્યાન રાખે કે છત્રાણીને તું અપશબ્દ બોલે. અમે તો બધાને મા બાપ સમજીએ છીએ, બેન બેટી સમજીએ છીએ, અને એને એવું મજા આવી જાય. કેમ પેટ ભરાઈ ગયો છે, પૈસા બહુ વધી ગયા છે, તો અમે બી એવા થાકેલા નથી હો, એને કહી દેજો.
છેલ્લી જ્યાં સુધી ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી રાજપૂત સમાજનો વિરોધ યથાવત રહેશે, શું કહેવું તમે?
એમની આયુષ્ય પૂરી થઈ ગઈ છે, કીધું ને. ટિકિટ ક્યાં છે? ટિકિટ શાની આવશે?
ખાસ કરી સમાજનો એક જ માંગ છે કે તેમનો વિરોધ છે તે પાર્ટીથી નથી, પણ તે રૂપાલાને કઈ રીતે આખું જે નિવેદન છે, આખા નિવેદનને કઈ રીતે જોવો છો તમે?
मोदी से कोई वैर नहीं, रूपाला तेरी खैर नहीं। जो ये शब्द बोले हैं रूपाला जी ने हमारे समाज के विरुद्ध में, उनको हम कभी माफ नहीं करेंगे। या तो सीट छोड़ के भग जावे, नहीं तो परिणाम भोगने की तैयारी रखे।
પરંતુ કાલે જ એક પ્રેસમાં તેમણે કહ્યું કે ક્ષત્રિય ધર્મ પ્રમાણે એ લોકોએ મને માફ કરી દેવો જોઈએ અને માફ કરી દીધો છે, શું કહેશો એને?
આ કોઈ વાત માફ કરવાની નથી. હા, તમે માને ગાળ બોલો ને પછી કે માફ કરો, એ થોડું ચાલે.
રામે ના માફ કરે.
માફ કરવાની વાત હોય તો માફ કરી, આ વાત માફ કરવા જેવી નથી અને માફ કરવાના નથી.
પરંતુ એક સૌથી મોટી વાત એ છે કે બીજેપીના હાઈકમાન્ડથી હજી પણ કોઈ દ્વારા કોઈ નિવેદન નથી આવ્યું.
બીજેપીથી અમારે કોઈ વિરોધ નથી. બીજેપીથી અમે તો જ્યારથી બીજેપી આવી છે ત્યારથી બીજેપીને જ વોટ આપીએ છીએ. બીજેપીથી કોઈ બીજેપી પણ આ રૂપાલાથી અમારો વિરોધ છે. હા, બીજેપીને ઊભી કરવાવાળા અમે જ છીએ.
1960 મને યાદ છે.
પરંતુ ધારો કે Ahmedabad માં તમે રહી રહ્યા છો, તો જો ટિકિટ કેન્સલ નહીં થાય તો Ahmedabad માં બીજેપી તરફ વોટ તમારો રહેશે કે કઈ રીતનો આખો વિરોધ હશે?
ક્ષત્રિય સમાજ નહીં આપે વોટ.
નહીં આપે, 100% નહીં.
ક્ષત્રિય સમાજ વોટ નહીં આપે. બીજા એક યુવા ભાઈ છે, તેમની સાથે વાત કરીએ. ખાસ કરીને વાત કરીએ, શું નામ છે, ક્યાંથી આવો છો અને જે નિવેદન આપ્યું છે, એક યુવા તરીકે કેટલું વખોડો છો તમે?
હું ધનપાલસિંહ ચૌહાણ વસ્ત્રાલથી આવું છું, વટવા વિધાનસભાથી. પણ આ શબ્દો જે આ લોકોએ બોલ્યા છે એમાં આ રાજપૂત સમાજ, આ ક્ષત્રિય સમાજ ત્યાગ અને સમર્પણનો સમાજ છે. જો શરણે આવેલાને સ્વીકારી લે છે, પરંતુ આ આ વોટ બેંક ભેગી કરવા માટે જે આ શબ્દો યુઝ કર્યા છે આ લોકોએ, એને અમે વખોડીને આ ક્ષત્રિય સમાજ આ વખતે આ ભાજપ સરકારને અમે વોટિંગ નહીં આપીએ.
ખાસ કરીને બીજેપીમાં બી વાત કરવામાં આવે, ક્ષત્રિય સમાજના ઘણા મોટા નેતાઓ છે, એમના કોઈ નિવેદન નથી આવી રહ્યા સામે. કઈ રીતે આખું તમે જોઈ રહ્યા છો કે ક્ષત્રિય સમાજના મોટા નેતાઓ હાલ બી ભાજપમાં છે, કોઈ નિવેદન બી નથી આવ્યા કે કોઈ વચ્ચે રહીને કોઈ વાત બી નથી થઈ રહી, શું કહી રહ્યા છો એવા નેતાઓ માટે?
આ નેતાઓ પોતપોતાના રોટલા શેકી રહ્યા છે પોતાના ઘર ચલાવવા માટે થઈને, પરંતુ આજે જો સમાજ ઉપર આવી લાંછન લાગતી વાતો આવતી હોય તો નેતાઓને પણ હું નમ્ર અપીલ કરું છું કે આગળ આવો, સમાજને જોવો, સમાજ તમારી સાથે છે. જો સમાજ નહીં હોય તો તમે નેતા કઈ રીતના થવાના છો?
ખાસ કરીને લોકોનો એક ઉગ્ર વિરોધ છે અને ખાસ કરીને લોકોમાં વિરોધ છે તે યથાવત છે અને લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે જે પ્રમાણે વિરોધ છે તે વિરોધને લઈને લોકોમાં એક આક્રોશ છે, તે આક્રોશ અહીંયા ઊભો થઈ રહ્યો છે. એટલે ખાસ કરી લોકોનું એક જ કહેવું છે, જ્યાં સુધી રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ છે તે વિરોધ યથાવત રહેશે અને લોકોમાં એક ઉગ્ર જે માંગ છે તે માંગ
અને આપીએ છીએ બંને, એટલે અમે કોઈને તુકારાથી બોલાવતા નથી અને અપમાન સહન કરતા નથી.
યથાવત રહેવાની સંભાવના પૂરેપૂરી છે. હાલ Ahmedabad સમાજના લોકો છે તે અહીંયા આવ્યા છે. બાપુ, શું કહેશો, આખું જે ઘટના બની છે કઈ રીતે વખોડો?
આખી ઘટના એવી બની છે કે રોટી અને બેટી વ્યવહાર જે શબ્દ વપરાયો છે એ આદિ અનાદિકાળથી તમે રાજપૂત સમાજને જુઓ અને રાજપૂત સમાજનું વાંચન કરો તો ઇતિહાસના જો ચોપડા લઈ લો ને તો પુઠ્ઠા સિવાય કંઈ નથી હોતું. એટલું બધું અસંખ્ય બલિદાન છે. મહિનાઓ સુધી નામ લઈએ તો ધર્મની રક્ષા માટે, બેન દીકરીઓની રક્ષા માટે રાજપૂતોએ પોતાના યુવાનો કુરબાન કરેલા છે. અને અત્યારે હાલ જે પરિસ્થિતિ છે, લોકસભામાં એક પણ ટિકિટ નથી મળતી, તો પણ અમારો સમાજ રાષ્ટ્ર આગળ વધે, નરેન્દ્ર મોદી સારું કામ કરી રહ્યા છે તો એમને સાથ આપી અને આગળ વધે. છતાંય જો અમારા સમાજની નોંધ ના લેવાતી હોય અને એમાં પણ અમારા સમાજને અપમાનિત કરવામાં આવતો હોય તો એ અપમાન કોઈ પણ હિસાબે સમાજ સહન કરશે નહીં.
તો પણ ખાસ કરીને રાજપૂત સમાજના, ક્ષત્રિય સમાજના અનેક મોટા નેતાઓ હાલ પણ ભાજપમાં છે, એ લોકોએ કોઈ પણ નિવેદન હજી સુધી આવ્યું નથી અને કોઈ વચ્ચે રહીને કોઈ સમાધાનની કે કોઈ વાત બી નથી કરી. એવા નેતાઓને કઈ રીતે જોવો છો?
આમાં એવું હોય છે કે અત્યારે હાલ CR પાટીલજી આ ઘટનાને હેન્ડલ કરી રહ્યા છે, એટલે એમની સૂચના મુજબના જે રાજકીય અમારા નેતાઓ હોય એ ઇન્ટરેસ્ટ લેતા હોય. બાકી અમારા પીઢ નેતાઓમાં એટલી ક્ષમતા છે કે જો સારા પીઢ નેતાઓને બેસાડવામાં આવે તો
તમે કહી રહ્યા છો કે સમાજ પહેલા હોવો જોઈએ પછી પક્ષ હોવો જોઈએ. કાલે પણ ભાવનગરના જે રાજવી છે તેમણે પણ એવું કહ્યું કે સમાજ પહેલા હોવો જોઈએ, પરંતુ જે રાજપૂત સમાજના નેતાઓ છે અત્યાર સુધી કોઈ પણ નિવેદન નથી આવી રહ્યું. કેટલું દુઃખદાયક સમજો છો તમે?
એ ઘણું દુઃખદાયક કહેવાય, કારણ કે એ પણ સમાજમાંથી જ આવે છે. પણ ક્યાંક ને ક્યાંક
પક્ષની મર્યાદાઓ એમને નડતી હોય છે અને અમારા જ સમાજના આગેવાનો છે, અમારા સમાજના જ નેતાઓ છે. અમે એમને કોઈ પણ ટિપ્પણી કરી અને એમને નીચું દેખાડવા માંગતા નથી. અમને સદાય એમના ઉપર માન છે, પણ પ્રયત્ન કરશે તો અમને 100% ગમશે.
છેલ્લો સવાલ બાપુ, ક્યાં સુધી આ વિરોધ છે તે યથાવત રહેશે? શું માંગ છે તમારી?
જ્યાં સુધી રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થાય ત્યાં સુધી અમારો સમાજ સ્ટેપ બાય સ્ટેપ વિરોધમાં આગળ વધતો જશે. આ લોકશાહીની રીત છે, શાંતિની રીત છે. આગળ આગળ આંદોલન વધુ ઉગ્ર બનતું જશે, તાલુકે, જિલ્લે, ગામે, અને નહીં જો મેળ પડે તો છેક રાષ્ટ્ર લેવલે અમે આંદોલનને લઈ જઈશું.
ખાસ કરીને રાષ્ટ્ર લેવલે આંદોલન થઈ જાય એવી વાત છે તે હાલ કરવામાં આવે છે. રાજપૂત સમાજના અગ્રણીઓ છે, રાજપૂત સમાજના જે નેતાઓ છે તે મોટી સંખ્યામાં અહીંયા છે, તે અહીંયા હાજર છે અને ખાસ કરી લોકોમાં એક જ માંગ છે કે જે રીતે પુરુષોત્તમ રૂપાલાનું જે નિવેદન આવ્યું છે તે નિવેદનને વખોડી રહ્યા છે અને તેમનું કહેવું છે કે જે રીતે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું છે, જ્યાં સુધી તમને ટિકિટ કટ નહીં થાય ત્યાં સુધી તેમની માંગ છે તે માંગ યથાવત રહેશે. એટલે ખાસ કરીને જે મહિલાઓ છે તે ક્ષત્રિય મહિલાઓ પણ અહીંયા આવી છે, અહીંયા પણ તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરી એક જ માંગ છે અને લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે જે રીતે વિરોધ કરી રહ્યા છે. બેન, શું કહેશો, ક્યાંથી આવો છો, કઈ રીતનો વિરોધ રહેશે?
Ahmedabad થી કૃષ્ણાબા પરવારવાળું નામ છે અને અમારું ખાસ એ જ ક્ષત્રિય સમાજની એ જ માંગ છે કે રૂપાલાની ટિકિટ કપાય અને ટિકિટ કપાયા સાથે સાથે ક્યાંયથી બી એમને ટિકિટ ન મળવી જોઈએ. બસ આ જ માંગ છે. જો આ માંગ અમારી સરકારે ન માની, ન સ્વીકારે થઈ ને તો જરૂર પડે અમે આગામી આંદોલનો કરશું ને જરૂર પડે ક્ષત્રિય અમે જોહર માટે બી તૈયાર છીએ.
બેન, શું કહેશો, કઈ રીતની માંગ છે તમારી?
અમે જય માતાજી. જય માતાજી. અમારી માંગ એટલી છે કે રૂપાલા સાહેબ પહેલા અમારા ઇતિહાસને સમજે, ક્ષત્રિયોના જીવન ચરિત્રને સમજે. એમણે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ શબ્દો તો પાછા લઈ શકે એમ નથી. તો અમારું એટલું નિવેદન છે કે આ એમને Gujarat આખામાંથી ક્યાંય ટિકિટ ન મળવી જોઈએ, એવી અમારી માંગ સાથે અમે આજે ઉપસ્થિત થયા છીએ અહીંયા.
જે ટિકિટ છે, ટિકિટ કેન્સલ કરવાની માંગ છે તે માંગ ક્ષત્રિય સમાજની છે. ક્ષત્રિય સમાજ દ્વારા આ માંગ યથાવત રહેશે તેમનું કહેવું છે. એટલે ખાસ કરીને જે યુવાનો હોય કે જે વડીલો હોય તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ખાસ કરીને જ્યાં સુધી આ રૂપાલાની ટિકિટ છે તે કેન્સલ નહીં કરવામાં આવે ત્યાં સુધી આ વિરોધ છે તે વિરોધ યથાવત રહેશે. એટલે ખાસ કરીને જે લોકો છે તેમની માંગ છે કે જે આ નિવેદન છે તે નિવેદન વખોડવા લાયક છે અને સત્ય સમાજ દ્વારા માંગ છે તે માંગને લઈને તેમને કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ યથાવત છે. શું કહેશો, જે રીતે આખું નિવેદન આપ્યું છે કઈ રીતે વખોડો છો અને આગળના શું કાર્યક્રમ રહેશે?
સાહેબ, રૂપાલા સાહેબ એક જ્ઞાની માણસ છે, પીઢ નેતા છે, કેન્દ્રીય મંત્રી રહેલા છે અને એક શિક્ષક રહેલા છે. એમના સારા જે બોલાયેલા જે વચન છે એ બહુ જાણી જોઈને અને બહુ વિચારીને બોલેલા છે. ખરેખર અમને આજે શરમ આવે છે કે રૂપાલા સાહેબ જેવાને રાજપૂતોએ આટલું માન સન્માન આપીને આગળ વધાર્યા અને એ વ્યક્તિ જ્યારે રાજપૂતના સમાજ વિશે, અમારી માતાઓ બહેના વિશે આવું નિવેદન આપે ને, એ નિવેદન અમે કોઈ બી સંજોગે માફ કરી શકીએ નહીં.
વાત કરીએ રાજ્યમાં હોય કે કેન્દ્રમાં હોય, રાજપૂતના ઘણા નેતા બીજેપીમાં છે, પણ અત્યાર સુધી કોઈનું કોઈ નિવેદન નથી આવી રહ્યું. કઈ રીતે જોવો છો આખી વાત?
સાહેબ, પાર્ટીની અંદર જે નેતાઓ છે એ પાર્ટીનું દબાણ રહે છે, પણ આ નેતાઓની અને અમારા પાર્ટીના અધ્યક્ષો કે રાજપૂત સમાજના પાર્ટીના નેતાઓની વાત નથી, અહીંયા રાજપૂત સમાજની વાત છે. અને જ્યારે રાજપૂત સમાજની વાત આવે ત્યારે બધી પાર્ટીઓ સાઈડમાં થઈ જાય છે, ખાલી રાજપૂત સમાજની વાત કરીએ છીએ. અને રાજપૂત સમાજ ખાલી Gujarat નો નથી, રાજપૂત સમાજ અમારા 567 રજવાડાઓની જે સન્માનની વાત છે ને, એ આખા ભારત વર્ષના રાજપૂતોની સન્માનની વાત છે. અને અમારી માતા બહેનોનું અપમાન થયું છે, આખા ભારતના રાજપૂતો ખમી લેશે નહીં. અને રૂપાલા સાહેબની સીટ Gujarat માંથી 26 સીટોમાંથી આપવાની નહીં, આખા હિન્દુસ્તાનમાંથી રૂપાલા સાહેબને કોઈ બી જગ્યાએથી સીટ ના મળે એ જ અમારો મુદ્દો છે. અને અગર જો એમને સીટ આપવામાં આવી તો આખા ભારતના રાજપૂતો ભેગા થશે અને એનું પરિણામ પછી સરકારને ભોગવવું પડશે.
છેલ્લો સવાલ, વાત કરવામાં વાત એવી થઈ રહી છે, ગોંડલમાં જે સભા થઈ હતી એમાં સમાધાન થયું છે અને કાલે પણ પરસોત્તમ રૂપાલાનું નિવેદન હતું, ક્ષત્રિય સત્ય ધર્મ પ્રમાણે મને માફ કરી દેવો જોઈએ. શું કહેશો?
સાહેબ, જયરાજસિંહ બાપુએ જે વાત કરી એ પાર્ટીના નેજાની હેઠળ વાત કરી હતી, સર્વ સમાજની વાત નથી. અહીંયા સર્વ સમાજની વાત છે અને માફી છે ને, માફી આપવા લાયક આ વાત જ નથી. અને કોઈ એક નેતા કે પાર્ટીનો કોઈ કે એક અમારા સમાજનો એક વ્યક્તિ આને માફી આપી શકે નહીં. આખા સર્વ રાજપૂત સમાજની વાત છે અને આખો રાજપૂત સમાજ ભેગો થઈને માફી આપશે ત્યારે જ માફી મળશે.
રાજપૂત સમાજ છે તે ભેગો થઈને માફી માંગે તેવી વાત હાથ છે તે થઈ રહી છે અને ખાસ કરીને જે આ મુદ્દો છે ટોક ઓફ the town બન્યો છે. આવા જ મુદ્દાઓ સાથે ફરીથી મળતા રહીશું. હાલ મને અને મારા કેમેરામેન વિનોદ પરમારને રજા આપશો. નમસ્તે.